હેલો મિત્રો, તો સ્વાગત છે આજનું તમારા નવા વ્લોગમાં. આજે આપણે જવાનું હળવદ મ્યુઝિક સિસ્ટમ લેવા. પંજાબી છત્રી તો આપણે નાખી દીધી છે, જોઈ છે તમે, તો જોતા રહ્યો કન્ટિન્યુ. પહોંચી ગયા આપણે એ દુકાને, મ્યુઝિક સિસ્ટમ લેવાનું હોય. આ રીતે કંઈક પંજાબી છત્રી અહીંથી જ આપણે લઈ ગયા હતા. મસ્ત ટાયર છે. બાકી આપણે જે હમણાં ગોડાઉનમાં આ સિસ્ટમ આપણે લેવાની. ગોપાલભાઈ ટેન્શનમાં કે આપણે સિસ્ટમ કઈ રીતે લઈ જઈશું, કારણ કે બાઇકમાં લેવાની હતી. ને ફાઇનલી બિલ બની ગયું હોય તો લઈને નીકળી ગયા ઘર તરફ. થોડીક તકલીફ પડે છે રાખવામાં, અને સાથે આ પાણીનું ડબલું પણ ફ્રી આપી દીધું હોય. તો જૂનું સિસ્ટમ આપણે ખોલી નાખ્યું હોય, નવી પાઇપ આપણે ચડાવી દીધી છે જી ચેનલ. ને હવે પેટી આપણે મૂકીને ચેક કરી. મિત્રો, ફાઇનલી બધું ફિટિંગ કરી નાખ્યું હોય. ટેપને અહીં સાઈડમાં રાખી દીધી ચાપડો મારી, અને સિસ્ટમને આ રીતે કંઈક ફિટિંગ કરી નાખ્યું હોય. નીચેથી પણ બતાવી દઉં. આ રીતનું કંઈક ફિટિંગ થયું હોય.